રામ રામ ખેડૂત મિત્રો, મજામાં કેમ છો? હું છું હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કોઈ પણ પાકની માલિપા પાયાનું ખાતર, ડોઝનું ખાતર, એ પછી એક ડોઝ આપવાનો હોય બીજા નંબરનો, અને પછી છેલ્લે પાકતી વખતે આપણે ખાતર આપતા હોઈએ છીએ, તો એ શું કામ આપવું જોઈએ, કયું આપવું જોઈએ અને એ ખાતરની ખાસિયતો શું છે અને એ આપણા પાકની માલિપા ઉત્પાદનમાં વધારો કરે છે, કલરમાં વધારો કરે છે કે ભાવ આપણને અપાવી શકે છે, બરોબર છે? તો આજના વિડીયોની માલિપા આપણે આખી વાત કરવાની છે. એની પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને આ રીતને સબસ્ક્રાઇબ નું બટન આવતું હોય તો અહીંયા કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબ નું બટન છે ને, આમ કરીને આમ ધડ નારાયણ દબી ગયો એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે? અને આપણે આજના આખા વિડીયોની મારી પાસે વાત એ કરવાની છે કે ભાઈ કયું ખાતર આપવું જોઈએ, ક્યારે ખાતર આપવું જોઈએ, શું કામ આપવું જોઈએ, રાસાયણિક આપવું જોઈએ, બેક્ટેરિયા આપવા જોઈએ કે દેશી ખાતર કચકચાવી નાખવું જોઈએ. એ પેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને એમના આપણે નામ બોલી નાખીએ, કારણ કે પછી ધોખો કરે છે કે હિતેશભાઈ નામ નહીં બોલતા તમે અમારું હશે. મારા બાપલિયા હસમુખભાઈ અર્જુનભાઈ રાજકોટ, રાજુભાઈ આનંદ સ્ટેશનરી મોરબી, કાનાભાઈ દેવજીભાઈ મોરબી, મગનભાઈ દેવજીભાઈ મોરબી, માલદેવભાઈ અર્જુનભાઈ પોરબંદર, મિલનભાઈ રાજકોટ, વિશાલભાઈ ખેની પરવડી ગારિયાધામ, વિનુભાઈ મોરબી, સુપિક સોઇલ અને કિટાજીન, બરોબર છે, બે 10-10 લીટર લઈ ગયા હતા. પછી છે ગોરધનભાઈ ભરતભાઈ ભંડારિયા ગારિયાધાર, ભરતભાઈ પરસોત્તમભાઈ જીવાણી ભંડારિયા ગારિયાધાર, અરવિંદભાઈ નાનજીભાઈ ડાયાણી ભંડારિયા ગારિયાધાર, બાબુભાઈ ગોરધનભાઈ ટાણા શિહોર, ખૂંટ ભરતભાઈ ધનજીભાઈ જેસર ઝડકલા, ધરમસિંહભાઈ પોપટભાઈ વાવડી, લખુભાઈ મનુભાઈ મકવાણા સાવરકુંડલા, દામજીભાઈ રઘુભાઈ ગાધકડા સાવરકુંડલા, જગદીશભાઈ ચૌહાણ દેવગાણા શિહોર, તુલસીભાઈ રવજીભાઈ ચોથાણી પ્રતાપપુરા જસદણ, ભાવેશભાઈ પ્રેમજીભાઈ સાંખટ નિશા કોટડા, પ્રફુલભાઈ ગોવિંદભાઈ ઘેવરિયા વીજપડી, જયંતિભાઈ પોપટભાઈ સાંગાની ચુડા ભેસાણ જુનાગઢ, જગદીશભાઈ દલવાડી ધાંગધ્રા, મહેશભાઈ મકનભાઈ બોડિયા રાણપુર બોટાદ, નિલેશભાઈ મોરબી, પુંજાભાઈ ગોવિંદભાઈ મકવાણા બોટાદ, બાબુભાઈ ડુંગરભાઈ ભીમાણી મોરબીથી. આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, નમન છે, વંદન છે, અભિનંદન છે, બરાબર છે? તો આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કોઈ પણ પાકની માલિપા ખાતર શું કામ જરૂરી છે. જેમ કે આપણે એક નાનું બાળક હોય, નાના બાળકને માત દૂધ એને પીવડાવે, માનું દૂધ પીવડાવે એટલે એ તાકાતમાં રહે અને પોતાની ઊંઘ પૂરી કરી શકે, રમી શકે, ટાઈમસર ને હાડકા બાટકાના મજબૂત થાય, કઠણ થાય, બરાબર છે. પછી સેજ મોટો થાય એટલે એની મેળે એનો હાથ વળી જાય સીધો મોઢે, બરાબર છે. પછી એને ખબર ન હોય કે આ પાણો છે કે આ ધૂળ છે કે આ ખાવાનું છે વસ્તુ, પછી એનો હાથ વળી જાય એટલે ઓટોમેટિક ખાવાનું શરૂ કરે. ઈથી સેજ છોકરો મોટો થાય, બરાબર છે, એટલે હાથે કરીને ખાવાનું માંગે કે મમ્મી બા. હવે તો મમ્મીનો જમાનો આવી ગયો, પેલા તો બા કહેતા, માં કહેતા, બરોબર છે. હવે નવી પ્રજા તમને કોઈ મમ્મી કે, કાંઈ વાંધો નહીં, જીકો મારા બાપ, બરોબર છે. તો એ તમને કોઈ ખાવાનું માંગે. એવી જ રીતે આપણો છોડવો છે એને આપણે પાયામાં પેલા તો દેશી ખાતર આપણે આપતા. હવે તો કોઈને તમને કોઈ દૂધ ખાવું છે ચોખ્ખું, દૂધ ખાવું છે ચોખ્ખું, પણ પોદળાવાળા સાણવાળા હાથ કોઈને બગાડવા નથી. અમને યાદ છે કે અમારી માવડિયું તમને કહું શિયાળામાં તો પોદળા હારા હારા રાખીને સાણા થાપતા, સાણા. હવે અત્યારે એ બાયુને ખબર જ નથી ગેસ આવી ગયો સાણા શું કહેવાય ઈ જ તે. જોકે ગામડામાં હજી આપણી માવડિયું એ જીવતું રાખ્યું છે બધું, પરંતુ એ તમને કહું સાણા ચૂલો રગવા માટે રાખતા ચોમાસામાં. પરંતુ આપણે જયારે આ બધી વસ્તુ સાણા આપણા છે, આપણે સાણ છે એને ખાડમાં નાખીએ અને પછી ખાડમાંથી આપણે 12 મહિને એક વખત, એટલે કે ઉનાળામાં કોઈ પણ પ્રકારનો પાક હોય નહીં, સાબા પાડી દીધા હોય કપાના અથવા તો મગફળીનું વાવેતર કરવાનું હોય ત્યારે આપણે આ મગફળીમાં તો આ લાગત આપણે ઉધારી દેતા હોય, સાહ હોય કપામાં કરવાનો હોય તો એમાં સાહમાં આપણે ભરી દેતા હતા. પરંતુ એ એટલા માટે હતું કે છાણ છે ને એ આપણું ઘી છે, એ આપણો ગોળ છે, એ આપણું દૂધ છે, એ આપણું માખણ છે, એ આપણું મરસું છે, તેલ છે. આ કામ તાકાત હતી છાણિયા ખાતરની. હવે કોઈ ભેંસ નથી રાખવી, ગાય ન રાખવી, બાની બકરી નથી રાખવાની થતી, પૂંછડા વગરની બકરી નહીં, તો દેશી ખાતર આવે ક્યાંથી? હવે કોઈ પણ પાકમાં ઉત્પાદન લેવા માટે કોઈ પણ પાકની માલિપા આપણે વધારે ઉત્પાદન લઈ તો ભાવ કદાચ ઓછો વધઘટ આવ્યો હોય તો આપણને એમાં ભાવમાં રાહત રહી જાય ખરી, આપણને ઉત્પાદનમાં રાહત થઈ જાય અને એવરેજ આપણો વીઘો બન્યો રહે. તો હવે દેશી ખાતર નથી એટલે રાસાયણિક ખાતર તરફ આપણે વધારે પડતા બેગ વળી ગયા છે. વધારે એટલે બેગ વધારે પડતા, માનો કે ડીપી છે, 12-32 હોલ છે, નર્મદા ફોસ છે, એએસપી છે, 24-24 છે. આ ખરેખર નાખવાનું વીઘે હોય 8-10 કિલો લેખે નાખવાની ભલામણ હતી. કરે કે ભાઈ દેશી ખાતર તમે આપેલું હોય અને આ રાસાયણિક ખાતર તમે આપો તો વિલાયતી ખાતર રાસાયણિક ખાતરથી અને દેશી ખાતરથી આપણા પાકને મજબૂતી મળી રહેતી હતી, આપણા પાકને તાકાત મળી રહેતી હતી અને આપણો પાક હાઈ ક્લાસ થાય, બરાબર છે. તબા રેખો અને એના થળિયા બળિયા હારા થાય, મૂળિયા બુળિયા મજબૂત થાય તો આપણો ઊભો પાક હુકાઈ ન જાય, વયો ન જાય, લાલ ન થઈ જાય, પીળો ન પડી જાય, ખાખરી ન જાય.
એના માટે આપણે આપતા. હવે દેશી ખાતર નથી એટલે રાસાયણિક ખાતર વધારે પડતા નાખવા માંડ્યા. વધારે એટલે કે ઉત્પાદન લેવા માટે થઈને બાજુવાળા એ વીઘે 10 કિલો નાખ્યું તો આપણે 20 કિલો ઝીકી, એના 20 નાખ્યું તો આપણે આખી થેલી ઝીકી દઈએ છીએ. એ પાયામાં ડીપી 12 32 હોળ કે 20 20 કે 24 24 કે ગમે આપ્યા પછી આપણે યુરિયા આપતા હોય છે. યુરિયા પણ નાઇટ્રોજન છોડવાને જરૂરી છે. નાના છોડવા હોય તો એની મેળે નાઇટ્રોજન અમુક ટકા લઈ ન શકતા હોય અને સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવી શકતા ન હોય, એવા સમયે એને નીચે ખોરાક આપેલો હોય અને ઉપરથી તમે એને હળવો ખોરાક આપો તો છોડવો ટકી રહે, છોડવાના મૂળિયા હારા થાય અને એનું થળિયું છે એ જાડું થાય, મજબૂત થાય, કઠણ થાય. હવે આવી ગણતરી સાથે આપણે એ ખાતર નાખતા હતા. હવે યુરિયા એક એવી વસ્તુ થઈ ગઈ કે 270 ની થેલી, બીજું કોઈ મગજમાં જ નહીં લેવાનું ને. હું કામ કે ભાઈ 270 ની થેલી આવે એ જાય માર પસારે ઉડાડી. તમને કહું જ્યાં વીઘે 10-12 કિલોની વધારેમાં વધારે જરૂરિયાત હતી ને, ના તમને કહું 1 એકર એક થેલી, 1 એકર એક થેલી, એક અઢી વીઘામાં એક થેલી ધરીંગ નાણાની આપણે નાખવા માંડ્યા. એટલે એને હિસાબે શું થયું, રાસાયણિક ખાતરનો ઉપયોગ આપણે કરતા હતા એની બદલે દુરુપયોગ થવા માંડ્યો, વધારે પડતો ઉપયોગ થવા માંડ્યો કે જ્યાં જરીક અમથી જરૂરિયાત હતી ને આપણે ડબલ ડબલ નાખવા માંડ્યા, દોથે દોથે જ નાખવા માંડ્યા. ખરેખર રાસાયણિક ખાતરને એના માપ પ્રમાણે, એના મર્યાદા પ્રમાણે જો એને વાપરવામાં આવે તો જે કામ આપણને સારું આપે છે, નકર એનું રાસાયણિક ખાતર આપણને નુકસાની તરફ લઈ જાય છે. નુકસાની એટલે શું કે ફૂગ જે લાગે છે ને એ નુકસાની છે, એને કહેવામાં આવે. રાસાયણિક ખાતરથી ફાયદા થતા હોય ને એમાં પણ તમને વધારે પડતી નુકસાની એમાં જ થાય, બરાબર છે. હવે શું છે કે ભાઈ તમે પાણી વાળો છો, પાળા ગમે પાકના કરવાના જ હોય, ડુંગળી કરો તો પાળા કરવા પડે, લહણ કરો તો પાળા કરવા પડે, ધાણા કરો તો પાળા કરવા પડે, બરાબર છે. હવે જે કઈ પાળા આપણે કરતા હોય, કપા કર્યો તો કપા આપણે સાહ બુરીને તમને કોઈ થળિયું મજબૂત થાય એટલે ખાતર વાવીને પછી પાળા કરી દેતા હોય છે, બરાબર. હવે એ પાળામાં તમે જોવો ને તો ધોળા થઈ જાય છે. શું થઈ જાય છે? ક્ષાર બાંધી જાય છે. એ ક્ષાર ક્યાંથી આવ્યો ભાઈ? એક તો પાણી આપણા ઊંડા વયા ગયા બહુ, એટલે કે ભાઈ મોળું છે, બાંબળું છે, ખારું છે, પીવા લાયક નથી, અડદની દાળ નો બને, સાય નો બને, મહેમાન આવ્યા હોય ત્યારે તો શું થાય? થાય ને આપણે એની અસર થાય ને એની કરતા વધારે પડતી તો રાસાયણિક ખાતરની અસર થવા માંડી છે, વધારે પડતી રાસાયણિક ખાતરની અસર થવા માંડી છે અને એમાંય પાછા આપણે ડબલ ડબલ નાખવા માંડી છે. જે ખરેખર તત્વો જોતા હોય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, સલ્ફર, આવા કોઈ તત્વ આપણે આપતા નથી. વધીને પાકમાં આપણે એકાદી બે વખત નાખીએ, બરોબર છે. આપણને વધારેમાં વધારે માઇન્ડમાં એવું લાગે કે ભાઈ થ્રીપ ચોંટી ગઈ છે, કથેરી, પાન કથેરી, લીલી સાંજડી, સફેદ સાંજડી, ગળો, મોળો મસી ચોંટી ગઈ છે અને આ કપા થવા નહીં દે, જીરું થવા નહીં દે, ધાણા થવા નહીં દે, વરિયાળી થવા નહીં દે, હરગવો થવા નહીં દે, કઠોળ કોઈ છે આપણો થવા નહીં દે, આંબાય થવા નહીં દે, છોકરાના ભાગમાં કેરી નહીં દે.
આપણને એવું લાગે છે, પણ એ જે જીવાત છે ને એ ફક્ત ને ફક્ત 20 થી 30% નુકસાન કરે છે. એથી સૌથી વધારે વધારે નુકસાન કરે છે ને કે તમે એને પોષણક્ષમ ખાતર આપેલું નથી. પોષણક્ષમ ખાતર આપવા માટે શું કરવું જોઈએ કે સૌથી પહેલા તો એના મૂળિયા મજબૂત હોવા જોઈએ, મૂળિયા લાંબા હોવા જોઈએ, જેથી કરીને આડાઅવળું ખાતર આપણી જમીનમાં જે કાંઈ પડ્યું હોય ને એને લઈ શકે. વાતાવરણનો પલટો આવ્યો હોય ને તો એમાં લાંબી અસર થાય ને નુકસાની 100% થાય. વાતાવરણનો પલટો આવે, માવઠું થતું હોય તો નુકસાન થાય જ તે, પણ એટલું બધું થાય નહીં. એટલા માટે એને બહુ શું કહેવાય કે વ્યવસ્થા એની જળવાઈ રહે, છોડવાની જે વ્યવસ્થા છે ને એ જળવાઈ રહે. હવે એથી સહેજ વધારે ખાતર આપણે આપવું હોય તો તમે એને ઓમકારનું ઝીંક છે તમે એ આપી શકો છો, નોવેલ ગોલ્ડ આવે છે નોબલ વાળાનું મૂળિયા વધારવા માટે એ આપી શકો છો. કોઈ પણ કંપની તમે યુમિક આપતા હોય તો ડાવ વાળાનું છે યુમિક એ આપી શકો છો. આપણે શું કહેવાય એને કોટેવા થઈ ગયું અત્યારે, એ કોટેવાનું યુમિક આવે છે એ તમે આપી શકો છો. પછી પીઆઈ કંપનીનું યુમિક આવે છે, ધાનુકા વાળાનું તમને કોઈ ધનજામ ગોલ્ડ આવે છે, પીઆઈ વાળાનું બાયો આપણે શું કહેવાય એનું આવે છે ને, શું આવે છે નામ મોટા બાયોઝામ આવે ને, હે બાયોઝામ બાયોસ્ટેટ વાળાનું આવે છે, બરાબર છે. હવે ઘણા બધા ઝાઇમ જે આવે છે ને, પછી ગોદરેજ વાળાનું ટેરાસોબ આવે છે એ તમે આપી શકો છો. હવે એને તમે પાવ તોય ભલે, ડ્રીપમાં આપો તોય ભલે, અને પંપે સ્પ્રે કરો તોય ભલે, તમે જેટલી જેટલી જીવાતનાશક દવા નાખો છો એટલી જેટલી એને હર વખતે ખોરાકની જરૂર પડે છે. ખોરાકને આપણે એવું માનીએ છીએ કે પેલા તમે આ દવા આપી ગયો ને માહિતી એવું લાગે તો ખોરાકમાં દવા કે ખાતર નાખી દેવું, એટલે ઉરિયા ને મોરસી બે ભેગું કરી નાખે. ક્યારેક ક્યારેક તમને ઉપરથી ડીએપી ઉરિયા આપે છે. ડીએપી ડાયમોનિયમ ફોસ્ફેટ જમીનમાં દટાવવું જોઈએ તો જ તમને એમાં સૌથી વધારેમાં વધારે ફાયદો મળે. હવે આપણે ઉપર જ આપવા માંડ્યા, ડબલ ખાતર નાખવા માંડ્યા, જે જરૂરિયાત નથી ને એ તમને કોઈ ડબલ આપવા માંડ્યા, એનાથી ફાયદો થતો નથી, નુકસાની જાય છે, નુકસાની. ખાતર તમારે આપવું હોય તમે તારે 19 19 આપો, 13-0-45 આપો, 0-52-34 આપો, 12-61 આપો, 0-0-50 આપો. આ પણ એક પ્રકારના ખાતરો છે જેને છોડવામાં પાંદડાની સાથે કામ કરી શકે, એની નસોમાં ઉતરી અને સીધે સીધું એના ફળ સુધી પહોંચી શકે. જો ડુંગળી હોય તો ઠળિયા સુધી નાય પોગી જાય, જો લસણ હોય તો નાય સુધી પોગી જાય, જો જીરું હોય તો એના દાણા સુધી એ પોગી જાય, બરાબર છે. દાડમ કર્યા હોય તો દાડમમાં તમ તારે પોગી જાય, ખરું ન પોગે એવું બને નહીં. હવે બીજી વસ્તુ મહત્વની છે ફૂગનાશક દવા. શું કામ ભાઈ? કોઈ પણ પાકની માલિપા ફૂગનાશક દવા અતિ મહત્વનો ભાગ ભજવે છે. તમને ઉત્પાદનમાં જો ખાતર નાખો અને ઉત્પાદન થોડુંક આવે છે, પરંતુ એમાંય જો વધારાનો બીજો કોઈ ભાગ ભોગવી જાય છે તો એ બીજા નંબર ઉપર છે ફૂગનાશક.
ખાતર તમે ઓછું નાખો તો ઓછું ઉત્પાદન આવશે, સારું નાખો તો એ પ્રમાણે ઉત્પાદન આવશે. દેશી ખાતર હોય તો સોચડા પાડી દે, પરંતુ ફૂગ એક એવી છે કે દેશી ખાતર નાખેલું હોય ને તો લાગી જાય, લાગી જાય ને લાગી જ જાય. એટલા માટે કોઈ પણ પાકની માલપા પાક પકવો ત્યારે હરેક છંટકાવે, ભલે હળવું ફૂગનાશક, હળવું કે ભારે કોઈ ફૂગનાશક જ નહીં આવતું, પરંતુ એની જે ફૂગ હોય ને એ પ્રમાણે દવા આપણે નાખવાની થતી હોય છે. પરંતુ કોઈને કોઈ ફૂગનાશક તમે નાખતા જાઓ, ચાહે તમે ગેલેલિયો વે આપો, ગેલેલિયો આપો, સાપ પાવડર આપો, કીટાજીન આપો, બરોબર છે, પછી તમે બિલિયર્સ આપો તમ તારે, કે કોઈ પણ ફૂગનાશક હોય, મેરીવોન છે, પછી ઇક્વિશન પ્રો છે, આપણે શું કહેવાય કે ટ્રાયશોટ છે, આવા કોઈ પણ ફૂગનાશકો એના માપ કરતા કદાચ તમે અડધા અડધા નાખતા જાઓ ને તો પણ તેમાં વધારે વધારે કપાસ છે તો હુકાઈ જવાનું મેન કારણ શું છે? એક તો એને પૂરતો ખોરાક ન મળ્યો હોય અને ઉપર પછી ફૂગ ચોંટી જાય, બરાબર, અને પછી વાહ જીવાત ચોંટી જાય, એટલે છોડવાનું કરી દે, હાવ પૂરું સત્ય નાશ થઈ જાય. પછી શું કે ઘણા ખેડૂત મિત્રો કે મારા પડામાં કપાસ હુકાય જ જાય છે, પણ કપાસ હુકાય ભલે જાય પણ ઉત્પાદન કેટલું દઈને જાય છે એ વસ્તુ મહત્વની છે. હવે આ બધું કરવાથી જો તમારા કપાસના પાકની મલેપા વીઘે કદાચ 7-8 મને કપાસ જો વધારે થઈ ગયો હોય તો તમારે માનવાનું તમારી મહેનત છે એ સફળતાના રાહ ઉપર ચાલે છે. તો આ પ્રમાણે ખાસ ખાતરની મારી ભલામણ છે કે સંપૂર્ણપણે એને ખોરાક મળે એવી કોશિશ કરવાની. નકરું ડીએપી, નકરું યુરિયા, નકરું એમોનિયમ જ આપે રાખવું, નકરું 20-20-0-13 કે નકરું નર્મદા ફોસ જ આપવું, એમાં પણ માનતા નહીં, કારણ કે કોઈ પણ પાકને મૂળિયાની ખાસ જરૂર છે. એટલે કોઈ પણ રીતે તમે એને માઇકોરાજા આપો, કોઈ પણ રીતે એને એન્ઝાઇમ આપો, કોઈ પણ રીતે એને ઝાઇમ આપો, કોઈ પણ રીતે તમે એને એમિનો એસિડ આપો, કોઈ પણ રીતે એને ફોલ્વિક એસિડ આપો, સાયટોકિંગ આપો તમ તારે, બરાબર છે. સાથે બની શકે તો zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લેડમ આવા ખાતરો પણ બધા એને મળી શકે એવી કોશિશ વધારેમાં વધારે કરતા રહો. અને જો ફૂગનાશક દવા પણ સાથે તમે છાંટો તો પણ તમને એમાં વધારેમાં વધારે ફાયદો પડશે. જો મારો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ શીખજો તમ તારે. અને નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.